વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી વાતાવરણ વચ્ચે નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા, જેથી લઈને માર્ગોની ખરાબ સ્થિતિ થઈ હતી.
વિરમગામ શહેર Mandal road bypass, Ahmedabad road, Valana ફાટક, કોકટા રોડ, ગોલવાડી દરવાજા, ભરવાડી દરવાજા, બસ સ્ટેન્ડ રોડ, રૈયાપુર દરવાજા તેમજ અનેક નીચાણવાળા વિસ્તારના ડામર તથા આરસીસી રોડ પર મસમોટા ગાબડા અને રસ્તાનું ધોવાણ સર્જાતા કપચી ઉખડવા જવા પામી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમય બાદ સતત વરસાદના કારણે માર્ગોની સ્થિતિ બદતર થઈ ગઈ છે. તેમાંય ડામર રોડ તો તહસ નહસ થઈ ગયા છે, જ્યારે સીસી રોડની હાલત પણ ઘણી ખરાબ છે. અમુક રસ્તાઓ તો નગરપાલિકા દ્વારા તાજેતરમાં જ બનાવેલા હતા. નવા બનેલા માર્ગોની સ્થિતિ પણ ખરાબ થઈ ગઈ છે. ઉપરાંત ઘણા માર્ગો પર પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકોને વાહન ચલાવવું કઠિન બન્યું છે. એકંદરે માર્ગોની સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
સતત વરસાદ ચાલુ છે, તેના કારણે વિરમગામમાં ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાઈ ગયા છે નીચાણવાળા વિસ્તારોમાં, અને ઠેર ઠેર જગ્યાએ ખાડા પણ પડી ગયેલ છે. અને વિરમગામમાં અનેક એવા રોડ રસ્તા છે કે જે નગરપાલિકા દ્વારા છ મહિના અગાઉ જ બનાવવામાં આવેલા છે, જેની અત્યારે નહીવત પરિસ્થિતિ છે, જેના કારણે વિરમગામની પ્રજાને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. છેલ્લા પંદર દિવસથી ઠેર ઠેર જે વરસાદ પડ્યો એમાં મુખ્ય માર્ગો ઉપર અને એવા અનેક નાના રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ જવાથી ઠેર ઠેર જગ્યાએ મોટી મોટી કપચીઓ બહાર નીકળી આવેલ છે અને રસ્તા રાહદારીઓને, વાહન ચાલકોને ખૂબ જ તકલીફ અનુભવાય છે.
વિરમગામમાં જે તે જગ્યાએ ખૂબ જ પાણી ભરાયા હતા અને હાલ વિરમગામ શહેરની એવી પરિસ્થિતિ છે કે જે તે જગ્યાએ છ મહિના પહેલાં જ રોડ બનેલ હતા તે જગ્યાએ રોડની કપચી પણ બહાર નીકળી ગયેલ છે અને અહીં અવર જવર કરતા વાહન વ્યવહાર વાહન ચલાવતા વ્યક્તિઓને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. શહેરમાં પડેલ વરસાદના કારણે અમુક નીચાણ વિસ્તાર નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ જ પાણી ભરાયા હતા અને હાલમાં ડામર રોડ તથા આરસીસી રોડ બનેલ જે તે જગ્યાએ અમુક જગ્યાએ ખાડા પડી ગયેલ છે અને કપચીઓ પણ નીકળી ગયેલ છે. કરીને વાહન ચાલકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે.
પિયુષ ગજ્જરનો રિપોર્ટ, વિરમગામ.